અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ હરિબા મહિલા કોલેજમાં ભવ્ય સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગાયત્રી ધામના વડા રતિદાદા ડોક્ટર દ્વારા એકવીસમાં સમૂહલગ્ન યોજાવા જઈ રહ્યા છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે. આ સમૂહલગ્નમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે. કાર્યક્રમમાં ગાયત્રી ધામના વડા તેવા ડોક્ટર રતિદાદા ભવ્ય સ્વાગત કરવામાં આવશે. તેમાં સમગ્ર આયોજન મહેશભાઈ મહેતા અને શેતલબેન મહેતાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યું છે.
જી, યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા આયોજિત આ એકવીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની ભવ્ય અને તડામાર તૈયારી ચાલી રહી છે, જેમાં આવતા રવિવારે તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ ત્રીસ ગરીબ અને જરૂરિયાતમંદ દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ પૂજ્ય રતિદાદાના સાનિધ્યમાં યોજાવા જઈ રહ્યા છે. વેદ માતા ગાયત્રી પરમ પૂજ્ય ગુરુદેવના આશીર્વાદ સાથે અખિલ વિશ્વ ગાયત્રી પરિવારનું આ ભવ્ય આયોજન રવિવારે સંપન્ન થવાનું છે, જેમાં આ સાઈડ આખી પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે મારી પાછળ જુઓ છો ત્યાં વરકન્યાને પરણવા માટે મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં સુંદર મજાનું સ્ટેજ બનશે. ત્યાં સવારથી જ વેદોક્ત અને શાસ્ત્રોક્ત વિધિથી વરકન્યાના લગ્ન સંપન્ન થશે. સંતો મહંતો રૂડા આશીર્વાદ પાઠવશે. એમની પાછળની સાઈડ જુઓ તો ત્યાં એક એક દીકરીને લગભગ લગભગ એકસો ને ત્રીસ વસ્તુ જેવી કરિયાવરમાં ભેગી થઈ છે. એ ત્રીસેય દીકરીઓને કરિયાવર ત્યાં ગોઠવાશે. આગળની સાઈડમાં મહારક્તદાન કેમ્પ યોજાશે, જેમાં વરકન્યા પક્ષના વાલીઓ, જાનૈયાઓ, માંડવિયાઓ અને ક્યારેક ક્યારેક તો વર અને કન્યા પણ એમાં રક્તદાન કરે છે. એવો સુંદર મજાનો ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા બ્લડ ડોનેશનનો કેમ્પ ગોઠવાશે. અને સામેની સાઈડમાં વરકન્યાના વાલી અને મહેમાનો માટે જમણવારની સુંદર વ્યવસ્થા કરી છે. સુંદર રસોઈ બનાવાશે અને બધાને જમાડી અને પછી કન્યા વિદાય કરાશે. આ સંસ્થાનું આ એકવીસમું આયોજન છે. આના પહેલાં વીસ વર્ષ સુધી વીસ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન દર વર્ષે સંસ્થા દ્વારા યોજવામાં આવે છે, જેમાં દર વર્ષે અનેક દીકરીઓના હાથ પીળા કરવાનું કામ પૂજ્ય રતિદાદા દ્વારા થઈ રહ્યું છે. આજ દિન સુધીમાં અઢારસો ને છવ્વીસ દીકરીઓના હાથ પીળા આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યા છે. એમ કહેવાય છે કે ચાર દીકરીઓના હાથ પીળા કરવાનું કાર્ય જો કોઈના હાથે સેવાનું થાય તો એમના હાથે ભગવાન સ્વર્ગના દરવાજા ખોલી નાખે છે. તો આ ચલાલા અને મીઠાપુર અને આજુબાજુના વિસ્તાર માટે ખૂબ ગૌરવની વાત ગણાય કે આવા લગ્ન દર વર્ષે સંસ્થા દ્વારા કરવામાં આવે છે. તો આપ બધાને પણ વિનંતી છે, આ લગ્નમાં આશીર્વાદ આપવા માટે ખાસ પધારજો એવી ગાયત્રી પરિવાર વતી હું આપ સર્વેને વિનંતી કરું છું અને હાર્દિક નિમંત્રણ આપું છું.
દાદા, માણસો કેટલી હશે સંખ્યાઓ?
લગભગ લગભગ ચારથી પાંચ હજાર માણસોની અવર જવર થશે. એ પ્રમાણે પાર્કિંગની વ્યવસ્થા, એ પ્રમાણે બેસવાની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા અને બધી વ્યવસ્થા કરવામાં આવી છે.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.